નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધી મુખ્ય સમાચાર ઉપર. ટીમ અમીનનો વિધિવત ભાજપમાં પ્રવેશ, મોદીનો માસ્ટર શોક. હરેન પંડ્યાના પોસ્ટરો ફડાતા હોબાળો. શંકરસિંહે ગણાવ્યા પોતાને કેપ્ટન. ગુજરાત ગૌરવ ફેન ક્લબ દ્વારા મોદી આઇકોનનું લોન્ચિંગ. એનસીપી દ્વારા આઠ મુદ્દાનું તહોમતનામું જાહેર.
આજે હું તમારી સામે રજૂ કરીશ ક્યાંય ન જોયું હોય કે ન સાંભળ્યું હોય એવું વિશ્વનું સૌથી પહેલું કૌભાંડ. તે છે ભાજપનું પ્રસિદ્ધિ કૌભાંડ. ભાજપની પ્રસિદ્ધિ માટે વિશ્વની મોટી ગણાતી એજન્સીઓની માતબર ફીસ ચૂકવવા ગુજરાતની તિજોરી ખુલ્લી મૂકી દેવાઈ. અવોર્ડ્સ અને પ્રમાણપત્રો દ્વારા વાવવા લૂંટવા ગુજરાતનું ધન જગતભરમાં લૂંટાવવામાં આવ્યું. ઉત્સવ અને મેળાઓની ઝાખમઝોળ પાછળ રાજ્યની તિજોરીના નાણાં પાણીની જેમ ખર્ચાયા. દસ વર્ષથી ચાલતા ભાજપ સરકારના પ્રસિદ્ધિ કૌભાંડ ને અન્ય ભ્રષ્ટાચારથી ગુજરાતને શું મળ્યું? એક લાખ તેતાલીસ હજાર કરોડ રૂપિયાનું દેવું, એટલે કે રાજ્યની તિજોરીમાં છીંડું ને વિકાસના નામે મીંડું. આવો પ્રસિદ્ધિ કૌભાંડ કરનારને ભવ્ય વિદાય આપીએ. દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
Congress.
દરેક દરેક માટે એક એક મત બહુ જ બહુ જ કિંમત રાખતો હોય છે. તો હું મારા તરફથી બધાને એક અપીલ રહેશે કે બધા પોતાનો વોટ આપવા નીકળે.
ગુજરાતની તમામ એકસો બ્યાસી વિધાનસભા મતક્ષેત્રની અંદર એક મત ગુજરાત બને ભાજપા સરકાર એ નારાને લઈને આવનારી ચૂંટણીના અંદર ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થાય એ માટે કાર્યકર્તાનો કટિબદ્ધ થવા આહવાન.
મતદાન આપવું બહુ જરૂરી છે, તો આપ સૌને વિનંતી કે મતદાનના દિવસે આપ સૌ જરૂર.
છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષ સામે નારાજગી અને ત્યારબાદ કોંગ્રેસ પાર્ટીથી છેડો ફાડ્યા બાદ આજે નરહરી અમીન પોતાની ટીમ અને કાર્યકર્તાઓ સાથે વિધિવત રીતે ભાજપમાં જોડાયા અને આ ઘટનામાં ઉડીની આંખે વળગે તેવો ઇતિહાસ રચાયો કે મોદી હાજર રહ્યા. જી હા, અત્યાર સુધીમાં ઘણા નેતાઓ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા છે, પણ મોદી આજે ખાસ નરહરી અમીનને આવકારવા હાજર રહ્યા અને વિધિવત રીતે અમીન ટીમનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું.
આદરણીય સન્માનિત નરેન્દ્રભાઈ મોદી, મુરબ્બી શ્રી સુરેન્દ્ર કાકા, ભાઈ શ્રી અમિતભાઈ શાહ, ભાઈ શ્રી કૌશિકભાઈ, મારી સાથે જોડાયેલા વર્ષોથી ગુજરાતના જાહેર જીવનમાં જુદા જુદા ક્ષેત્રોમાં જેમણે મહત્વનું યોગદાન આપ્યું છે એવા મારા સાથીઓ અને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ, મારા શુભેચ્છકો અને વર્ષોથી મારા જાહેર જીવનમાં મારી સાથે અડીખમ રહેનારા ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, इक्कीस साल से कांग्रेस का एक कार्यकर्ता की हैसियत से कांग्रेस पक्ष में रात दिन तन मन धन से तीन सौ बासठ दिन कांग्रेस का संगठन को मजबूत करने का काम मैं इक्कीस साल से करते आया था। पार्टी को ताकत देने का काम किया है। ऐसे मेरे जैसे पूरे गुजरात के तमाम तहसील, जिले और शहरों में ऐसे कार्यकर्ताओं, आगेवानों को काटने का काम करके पूरा कांग्रेस का संगठन को तोड़ने का काम कांग्रेस की मोदी मंडल ने किया है। आज हमारे साथ जुड़े हुए हजारों कांग्रेस के कार्यकर्ता और हमारे साथ जो कोई राजकीय पक्ष में नहीं है लेकिन हमारे साथ जुड़े हुए थे, ऐसे हजारों की संख्या में ने तीन चार दिन तक उनके साथ परामर्श करके हमने तय किया है कि गुजरात में आदरणीय नरेंद्र भाई मोदी जो गुजरात के विकास के लिए रात दिन खून पसीना एक करके पूरे विश्व में गुजरात की छवि उपसाने का काम मुरब्बी श्री नरेंद्र भाई मोदी कर रहे हैं, उसकी पार्टी में एक कांग्रेस के छोटे वर्कर की हैसियत से उनके हाथ को मजबूत करने का काम मैंने और मेरे साथ जुड़े हुए हजारों कार्यकर्ताओं ने।
આજે ડોક્ટર બાબા સાહેબની પુણ્યતિથિના દિને અમીન ભાજપમાં જોડાતા મોદીએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે કોંગ્રેસે પોતાના કાર્યકર્તાઓની પીઠમાં છરો ભોંક્યો છે, જે લોકશાહીને શોભનીય નથી, પરંતુ આવનારી પેઢીનું કલ્યાણ કરવા તેમજ ગુજરાતને આગળ લાવવા ભાજપ વધુ સજ્જ બન્યું છે.
ત્યારબાદ અમીને પોતાના કાર્યકર્તાઓનો આભાર માન્યો, જેમણે આજ દિન સુધી તેમને પૂરતો સહકાર આપ્યો છે અને જણાવ્યું કે પોતે એકવીસ વર્ષ સુધી કોંગ્રેસની સેવા કર્યા પછી પણ પાર્ટી તેમની કદર ન કરી, પરંતુ હવે તેઓ તન મન ધનથી ભાજપમાં રહી સેવા કરશે તેમજ ગુજરાતના વિકાસમાં મોદીનો સાથ આપશે તેમ જણાવ્યું હતું અને ભાજપમાં દૂધમાં સાકરની જેમ ભળી જશે, આનું પરિણામ વિસ્મય મળશે તેમ જણાવતા મોદી વડાપ્રધાનના પદ સુધી જાય તેવી શુભકામના વ્યક્ત કરી હતી.
गुजरात में लोकतंत्र के लिए सदा सर्वदा संघर्ष करने वाले नरहरि भाई और उनके सैकड़ों साथी आज भारतीय जनता पार्टी में प्रवेश कर रहे हैं। भाइयों बहनों, मुझे विश्वास है इस शक्ति के जुड़ने के कारण लोकतांत्रिक ताकतें मजबूत होगी। इस शक्ति के जुड़ने के कारण परिवारवाद का राजनीतिक कारण इसके से एक बहुत बड़ा खतरा पैदा होगा और ये शक्ति का मिलन और नरहरि भाई की विशेषता रही है, आप कभी भी देखिए वो मुस्कुराते रहते हैं, हमेशा मुस्कुराते रहते हैं। ये उनकी मुस्कान गुजरात के छह करोड़ नागरिकों की भी मुस्कान बनेगी, ये मेरा विश्वास है।
અમીનના ભાજપમાં જોડાતા સમયે આરસી પટેલ, જયંતિલાલ પરમાર, દશરથ પટેલ, હિતેશ પટેલ, આશિષ અમીન ખાસ હાજર રહ્યા હતા. જ્યારે અમીન ભાજપના કાર્યાલય આવવા નીકળ્યા તે પહેલા અમીનના નિવાસસ્થાને હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા અને ઢોલ નગારા સાથે રેલી આકારે અમીન અને તેમના કાર્યકરો ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા. અમદાવાદમાં ધરણીધર દેરાસર પાસે આવેલી બિલ્ડિંગો તથા રસ્તા પર લગાવવામાં આવેલા ભાજપના લોકપ્રિય નેતા એવા સ્વર્ગવાસી હરેન પંડ્યાના પોસ્ટરો ઉતારી દેવાતા ભારે હોબાળો સર્જાયો હતો. કોર્પોરેશનના અધિકારી દ્વારા દબાણની ગાડી લઈ પોસ્ટર હટાવવાની કામગીરી થઈ રહી હતી ત્યારે રોષે ભરાયેલા લોકોએ ગાડી પર પથ્થરમારો કરી ગાડીના કાચ તોડી નાખ્યા હતા. જોકે હરેન પંડ્યાના પોસ્ટરો પર માત્ર તેમનો ફોટો અને સ્લોગન લખેલું હોય ચૂંટણી આચાર સંહિતા ભંગ થતો નથી તેમ જણાવી લોકોએ પોસ્ટર ન ઉતારવા જણાવ્યું હતું. છતાંય કોર્પોરેશનના કર્મચારીઓએ કામગીરી ચાલુ રાખતા અંતે રોષે ભરાયેલા ટોળાએ પથ્થરમારો કર્યો હતો. જોકે ડેપ્યુટી ટીડીઓએ પોસ્ટ મંજૂરી વગર લગાયા હોવાનું જણાવ્યું હતું, જ્યારે સ્વર્ગવાસી હરેન પંડ્યાના પત્ની જાગૃતિ પંડ્યાએ આ કાવતરું રાજકીય હોવાનું જણાવ્યું હતું. ફૂલ ગુલાબી ઠંડી વચ્ચે હવે ચૂંટણી પ્રચારનો ગરમાવો શરૂ થઈ ચૂક્યો છે. ચૂંટણી સમયે ભાજપ, કોંગ્રેસ સહિત તમામ પક્ષોમાં સુકાની માટેનો વિવાદ ચર્ચાની એરણે ચડ્યો છે. ત્યારે અમદાવાદમાં વેજલપુર મત વિસ્તારના જુહાપુરામાં જાહેર સભામાં પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના કદાવર નેતા શંકરસિંહ વાઘેલાએ મોદીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે તેઓ પોતે જ કોંગ્રેસના કેપ્ટન છે અને પોતે જ સીએમના દાવેદાર પણ છે. આ વાત દોહરાવતા જ કોંગ્રેસમાં મુખ્યમંત્રી પદ અંગેનો વિવાદ મતપૂરો છંછેડાયો છે.
देखिए, जो बीजेपी नॉन इश्यू को इश्यू बनाती है, जैसे अहमद मियां पटेल का नॉन इश्यू इश्यू बनाने जा रही है। हमारे टीम के कैप्टन मैं हूं, कांग्रेस के टीम का कैप्टन कौन है? तो मैं मैं कैप्टन हूं, टीम का कैप्टन, इसमें क्या है? तो पार्टी टीम लेकर चलना, इसमें कोई खराब बात नहीं है। इसका मतलब कि ये आप सीएम बन गए या वो सीएम बन गए, ऐसा नहीं। लोगों को राइट है विधायकों को वोट देना और विधायक अपने नेता तय करते हैं। तो कॉन्स्टिट्यूशन चेंज करना पड़ेगा अगर आपको सीधा सीएम बनना है तो।
શંકરસિંહે મોદી સરકાર વાયદાની સરકાર છે અને પ્રજા વચ્ચે ન જવું પડે તે માટે થ્રીડીનો સહારો લીધો છે. જ્યારે સાણંદ અને સુરેન્દ્રનગરમાં યોજાયેલી જાહેર સભામાં શંકરસિંહ વાઘેલાએ કહ્યું હતું કે ગુજરાતનું સક્ષમ નેતૃત્વ કરવા બાપુ બેઠા છે. નરેન્દ્ર મોદી ગુજરાત ગૌરવ ફેન ક્લબ બે હજાર પાંચમાં શરૂ કરવામાં આવી હતી. નરેન્દ્ર મોદીના કાર્યો અને વિચારોને સમર્થન તેમજ પ્રચાર પ્રસારના હેતુથી આ ક્લબની સ્થાપના થઈ હતી અને તે સતત કાર્યરત રહેલ છે, જેના ફળ સ્વરૂપે બે હજાર સાતમાં જીતેગા ગુજરાત વેબસાઇટ આ ક્લબ દ્વારા શરૂ કરવામાં આવી છે. આ વેબસાઇટને પ્રચંડ પ્રતિસાદ મળેલ છે અને બાસઠ લાખ કરતાં પણ વધારે લોકોએ આ વેબસાઇટનો ઉપયોગ કરેલ છે, જે સમગ્ર ભારતના રાજકીય ક્ષેત્રમાં રેકોર્ડ સમાન છે. આ એક જ વેબસાઇટ એવી છે કે જેમાં નરેન્દ્ર મોદીની સ્પીચ તેમજ વિકાસ માટેની અપ ટુ ડેટ માહિતી વિવિધ ફિલ્મોથી ઉપલબ્ધ છે. ગુજરાત ગૌરવ ફેન ક્લબ તરફથી નરેન્દ્ર મોદી આઇકોનનું લોન્ચિંગ યોજાયું હતું, જે ફેન ક્લબના ઉદ્દેશને વધુ આગળ લઈ જઈ અને ગુજરાતના વિકાસ માટે લોકોનો સથવારો માટે તે માટેનો છે. ગુજરાતના ચૂંટણી જંગમાં કોંગ્રેસ સાથે ગઠબંધન કરી મેદાને ઉતરેલ નેશનલ લિસ્ટ કોંગ્રેસ પાર્ટી પાંચ બેઠકો પર સીધો જંગ છે, જ્યારે લિંબાયત, બાપુનગર, નિકોલ, વટવા, વાવ અને શહેરામાં કોંગ્રેસ સાથે ત્રિકોણીય જંગમાં ચૂંટણી લડી રહી છે. ગઈકાલે એનસીપી દ્વારા સામાન્ય પ્રજા માટે આઠ મુદ્દાનું તહોમતનામું બહાર પાડવામાં આવ્યું છે. આ મુદ્દાનું તહોમતનામું જાહેર કરતા એનસીપીના અગ્રણીઓએ મોંઘવારી મુદ્દે વારંવાર કેન્દ્ર સરકારની ગોર ખોદતા મોદીને મોંઘવારી માટે જવાબદાર ઠેરવતા જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌથી વધુ વેટ વસૂલવામાં આવે છે.
પેટ્રોલ, ડીઝલ અને ગેસમાં જે ભાવ વધારો થાય છે એમાં વેટને જે નાબૂદ કરવી જોઈએ, તો એ વેટ નાબૂદ કરવાની ભૂમિકા પણ ગુજરાત સરકારની થાય છે. ગુજરાત સરકારના જે મુખ્યમંત્રી શ્રી છે એ પોતે જે ખર્ચા કરે છે પોતાના જે પબ્લિસિટી માટે, એ ખર્ચો પણ એક મોંઘવારી વધારવા માટે અથવા તો મોંઘવારીને નુકસાન કરવા માટેની એક ભૂમિકા ઊભી થઈ રહી છે.
ગેસ સિલિન્ડરની સંખ્યા વધારવા પણ મોદી સરકારે કોઈ પગલાં લીધા નથી. વાઇબ્રન્ટ મહોત્સવો કરી મોંઘવારીને પ્રોત્સાહન આપી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.